જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, દેવું માફ કરો. જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, jasdan APMC માં જસદણ માર્કેટિંગ યાર્ડમાં બોટાદ જેવો વિરોધ. વાત એ છે કે ખેડૂતોના શોષણ પર પૂર્ણવિરામ ક્યારે લાગશે, ખેડૂતોની હાલત ક્યારે સુધરશે, ક્યારે તે સમૃદ્ધ બનશે, ક્યારે આ બરબાદી લાચારી દૂર થશે? વિસ્તારથી વાત કરું તો જસદણ માર્કેટિંગ યાર્ડ અવારનવાર ચર્ચામાં રહેતું હોય છે. આ વખતે ખેડૂતો આવી પહોંચ્યા અને ખેડૂતોએ ફરી એક વખત ટેકાના ભાવે ખરીદી શરૂ કરવા વાત કરી છે. વાત એ છે કે ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવી છે. બીજી તરફ માવઠું થવાના કારણે ખેડૂતો પરેશાન છે અને ખૂબ ઓછા ભાવ મળી રહ્યા છે. ટેકાના ભાવે ખરીદી કરતા હોય તેમાં પણ ભાવ કહેવામાં આવે છે કે પૂરતા નથી, યોગ્ય નથી અને આની સરખામણીમાં 700, 300 ત્યાં સુધીની વાત છે કે ખરીદી થઈ રહી છે. ખેડૂતો બિચારા જે મળે તે એવું વિચારીને પાક વેચી દેતા હોય છે. ખેર સાંભળો ત્યાં પહોંચેલા આગેવાનોએ શું કહ્યું.
માર્કેટિંગ યાર્ડની અંદર 300 રૂપિયાથી 1100 રૂપિયામાં મગફળીના છે વેપાર થયા છે. તો આજે જસદણ કોંગ્રેસ દ્વારા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી, કપાસ, સોયાબીન અને જીરાની હરાજી છે એક દિવસ માટે ખેડૂતના હિતોને ધ્યાન લઈને એક દિવસ માટે બંધ કરવામાં આવી છે. બંધ એટલા માટે કરવામાં આવી છે કે સરકાર દ્વારા ટેકાના ભાવની આવતા અઠવાડિયાની અંદર શરૂઆત કરવામાં આવે. જો ટેકાના ભાવથી કપાસ, મગફળી અને સોયાબીનની ખરીદી કરવામાં આવશે તો ઓપન માર્કેટની અંદર 200 થી 300 રૂપિયાનો છે સુધારો આવશે કે તેજી આવશે. એટલે ખેડૂતોને ત્યાં સરકારના ટેકાના ભાવમાં પણ લાભ મળશે અને ઓપન માર્કેટની અંદર પણ એને લાભ મળશે. એ અમારી મુખ્ય માંગ છે કે આવતા અઠવાડિયાની અંદર ટેકાના ભાવે છે એ મગફળી, કપાસ અને સોયાબીનની ખરીદી કરવામાં આવે. અને બીજું, આ વર્તમાન સ્થિતિ અંદર ખેડૂત છે એ દેવાના બોજ હેઠળ દટાઈ ગયો છે, તો આવતા દિવસોની અંદર ખેડૂતોનો, ગુજરાતના ખેડૂતોનું તમામ દેણું છે એ આ સરકાર દ્વારા માફ કરવામાં આવે, એ અમારી મુખ્ય માંગ છે.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. ગુજરાતમાં હાલની તારીખે ખેડૂતો ખૂબ જ નારાજ છે, કારણ કે એક તરફ કડદાની વાત સામે આવી બોટાદથી, એક તરફ એપીએમસીમાં સતત શોષણની વાત સામે આવતી હતી અને આ જ સમયે માવઠું આવ્યું ને એવું ખતરનાક માવઠું આવ્યું કે ખેડૂતો રીતસરના રડી રહ્યા છે. માવઠાએ પોતાનું કામ કરી દીધું, હવે કામ સરકારે પોતાનું કરવાનું છે. સરકાર ખરા અર્થમાં રાહત પેકેજ સારું આપી શકશે તો પછી ખેડૂતો આવનાર દિવસોમાં ફરી ઊભા થઈ શકશે, બીજો પાક વાવવા માટે સદ્ધર બનશે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. ફરી કોઈ ખેડૂત આત્મહત્યા ના કરે, ફરી કોઈ ખેડૂતને નુકસાન ન થાય તેવી આપણે આશા રાખીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.